વીસ વર્ષ અગાઉ એકવાર આ સ્ટોરી અંત સુધી સાંભળજો, શાંતિથી વિચારી જુઓ કે આ વાત સો ટકા સાચી છે. વીસ વર્ષ અગાઉ સંતાનો માતા પિતા સાથે નમ્રતાથી વાત કરતા, આજે માતા પિતાએ સંતાન સાથે નમ્રતાથી વાત કરવી પડે છે. વીસ વર્ષ અગાઉ લગ્ન સરળતાથી થતા અને છૂટાછેડામાં મુશ્કેલી થતી હતી. આજે લગ્નમાં મુશ્કેલી પડે છે જ્યારે છૂટાછેડા સરળતાથી થઈ જાય છે. વીસ વર્ષ પહેલાં પતિ પત્ની એકબીજાને સારી રીતે સમજતા અને આજે પતિ પત્ની એકબીજાની વાત સમજવા તૈયાર નથી. વીસ વર્ષ અગાઉ આપણે બધા પાડોશીને ઓળખતા હતા, જ્યારે આજે આપણે પાડોશીઓ માટે અજાણ્યા છીએ. વીસ વર્ષ અગાઉ મહેનત કરવા માટે લોકોએ વધુ ખાવું પડતું હતું, જ્યારે આજે કોલેસ્ટ્રોલ વધી જશે એ ડરે લોકો ખાતા ડરે છે. વીસ વર્ષ અગાઉ ગામડાના લોકો નોકરી માટે શહેરમાં આવતા હતા, આજે લોકો શાંતિની શોધમાં શહેરથી દૂર જાય છે. વીસ વર્ષ અગાઉ દરેક વ્યક્તિ સુખી દેખાવા માટે જાડું થવા ઈચ્છતા હતા, આજે બધા શરીર સુંદર દેખાવા માટે ડાયટ કરે છે. વીસ વર્ષ પહેલાં કુટુંબમાં ભાઈઓ સાથે રહેતા અને આજે બધા ભાઈઓ જુદા થઈને રહે છે. વીસ વર્ષ અગાઉ એક વ્યક્તિ કમાતી અને ઘરના બધા મોજથી રહેતા હતા, આજે એક બાળકને મોટું કરવા બધાએ કામ કરવું પડે છે. વીસ વર્ષ અગાઉ લોકોને લખવું વાંચવું ગમતું હતું, આજે લોકોને ફેસબુક અપડેટ કરવાનું અને વોટ્સઅપ મેસેજ વાંચવાનું ગમે છે. વીસ વર્ષ પહેલાં કેન્સર ભાગ્યે જોવા મળતું અને આજે આપણે કુટુંબી કોઈને કોઈ વ્યક્તિને જોવા મળે છે. વીસ વર્ષ પહેલાં બાળક તેની માતા પાસે શાંતિથી જમી લેતું અને આજે બાળકને ફોન આપીને જમાડવું પડે છે. વીસ વર્ષ પહેલાં જ્યારે બધા ભાઈઓ ભેગા થયા હોય ત્યારે સુખ દુઃખની વાતો થતી અને આજે ભેગા થઈને મોબાઈલ જોતા હોય છે. વીસ વર્ષ પહેલાં બાળક રમવા માટે ભમરડો, લખોટી, સંતાકૂકડી રમતા અને આજે બાળક મોબાઈલમાં પબજી જેવી ગેમો રમે છે. વીસ વર્ષ પહેલાં લોકો કામકાજના વેકેશનની રાહ જોતા અને ગામડે જતા, આજે લોકો વિદેશ જવાની રાહ જોવે છે. વીસ વર્ષ પહેલાં સ્કૂલમાં વિદ્યાર્થી હોમવર્ક ના કરતું હોય તો ટીચર એમને સજા આપતા અને અત્યારે સ્કૂલમાં વિદ્યાર્થી ગમે તેવું તોફાન કરે તો પણ એમને કંઈ કહેવાતું નથી. વીસ વર્ષ પહેલાં પતિ પત્ની એકબીજા માટે સમય આપતા અને હવે જોઈએ તો આ મોબાઈલની દુનિયા આવ્યા પછી બેડરૂમમાં ભેગા બેઠા હોય પણ પોતપોતાના ફોનમાં વ્યસ્ત હોય છે. મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.